સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલા તાલુકાના નવા ગામ બામણબોર ખાતે ગારેડા ફીટર આવેલું છે, જેમાં રવિ કિરણ પાવર આવેલું છે. 4 દિવસથી ચોટીલાથી ગ્રામ્ય વિસ્તાર ખેતી માટે વીજળીના ધાંધિયા હોય ત્યારે અનેક રજૂઆત કરવા છતાં ચોટીલા અધિકારી, જીબીના અધિકારી ફોન ઉપાડતા નથી. તમામ ખેડૂત એવા નવા ગામ બામણબોરના જાગૃત પત્રકાર બાબુભાઈ ડાભી, છગનભાઈ ડાભી, પોપટભાઈ ડાભી વાડી વિસ્તારમાં છેલ્લા 4 દિવસથી ચોટીલાના અનેક વિસ્તારમાં વીજળીના ધાંધિયા જોવા મળ્યા હતા. વરસાદ ઓછો થશે તો ખેડૂતોને હજારો રૂપિયાના બિયારણ વાવ્યા હોય જે બગડી જવાની લોકોને ભય છે, ત્યારે જીબી અધિકારીને તાત્કાલિક ધોરણે ખેડૂતોને 8 કલાક વીજળી આવે તેવી માંગ કરી છે. નવાગામ, બામણબોર, ગારેડા, બામણબોર, મોલડી, ઝીંઝુડા વગેરે ગામમાં લાઇટ બંધ હોવાથી ખેડૂતોમાં ચિંતા ફેલાઈ છે.
હા, ખેડૂત ભાઈ, તમારી શું માંગ છે?
અરે આ 3 દિવસે તો લાઇટ સારું કે લાઇટ નથી. એકવાર આ બિયારણ વાવી દીધું છે અને આ લાઇટવાળા લાઇટ આપતા નથી. આ લાઇટ ચોટીલા કિરણ લાઇટ છે અને એવડા લોકો લાઇટ આપતા નથી. હવે આ બિયારણ વાવી દીધું છે, એનું કરવું શું અમારે? એકવાર વરસાદ થતો નથી, બી અંદર ને અંદર બળી જાય. આ બીનો ભાવ તમે જુઓ તો અમારે હવે શું કરવાનું? તમે આના કાંઈક પગલાં લ્યો લાઇટવાળાના, કાંઈક લાઇટનું કરાવો અમને.
કેટલા દિવસથી ચોટીલામાં લાઇટ નથી?
આ 3 દિવસથી અમારે લાઇટ નથી. 3 દિવસ દીવડોય નથી થતો. વીડ વિસ્તારમાં અમારો ખેતી છે, ત્યાં કણે અમે એક જનાવરની બીક, દીપડાની બીક અને લાઇટ સારું કી ન મળે તો શું કરવાનું? તો સાહેબ આનું કંઈક તમે ગમે કંઈક કરાવો અમને.
તમારું નામ?
મારું નામ હકાભાઈ.
GDC NEWS સાથે જયેશ મોરી, ચોટીલા.